નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, હું આપ સૌનો ખૂબ જ આભારી છું, કારણ કે મારા અગાઉના વિડીયોને આપ ખૂબ એપ્રિશિએટ કરી રહ્યા છો, ખૂબ પ્રતિસાદ આપી રહ્યા છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ બસો કરોડની ગોચર લેન્ડ ઉપર દબાણ કરવામાં આવ્યું છે અને હાઈકોર્ટનો હુકમ હોવા છતાં આ દબાણ દૂર કરવામાં આવ્યું નથી. અને આ જે બસો કરોડની આસપાસની કિંમતની જે ગોચરની જમીન છે એ ગોંડલ તાલુકાના પારડી ગામના વિવિધ સર્વે નંબરોની આ જમીન છે મિત્રો. તો એ સંદર્ભે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે શું ખરેખર આમાં કોઈ જાતનો ભ્રષ્ટાચાર છે કે કેમ, કે શા માટે તંત્ર છે એ આમાં પગલાં નથી લઈ રહ્યું, કે ભૂમાફિયાઓને શા માટે છાવરી રહ્યું છે, એની ચર્ચા આપણે વિસ્તૃતથી કરશું. તો અંત સુધી આ વીડિયો સાથે જોડાયેલા રહેશો મિત્રો. અને જે મિત્રો પ્રથમ વખત આજ મારી ચેનલ ઉપર આવ્યા છે એને મારી નમ્ર વિનંતી કે મારી યુટ્યુબ ચેનલ કાયદાની વાતોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ કરી દઈએ, જેથી કરીને સમયાંતરે જે કોઈ કાયદાના વીડિયો પ્રસારિત કરવામાં આવે એના નોટિફિકેશન અમને મળતા રહે. અને તમે જો ફેસબુક પ્લેટફોર્મ ઉપર હો તો મારા Facebook page Legal Talk with Sanjay પંડિતને follow કરવાનું ચૂકશો નહીં મિત્રો. તો મિત્રો, આજે હકીક આજે ચર્ચા કરશું આપણે એ ગોંડલ તાલુકાના પારડી ગામના સર્વે નંબરોની ચર્ચા છે. એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો છે, એની આજે આપણે ચર્ચા કરશું મિત્રો. મિત્રો, આ નામદાર ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો તમે આ જોઈ રહ્યા છો અત્યારે, જે છે રીટ પિટિશન પીઆઈએલ પંદર આઠસો અડસઠ બે હજાર એકવીસની આ છે. બે હજાર એકવીસમાં આ પીઆઈએલ છે એ એક જાગૃત નાગરિક દ્વારા ફાઇલ કરવામાં આવી હતી અને પીઆઈએલ એના માટે હતી. અને આ પીઆઈએલમાં જે પક્ષકારો બનાવવામાં આવ્યા એમાં પહેલું પક્ષકાર છે સ્ટેટ ઓફ ગુજરાત, બીજા છે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર રાજકોટના, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પીજીવીસીએલના, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર રાજકોટ અને deputy district development officer Rajkot. આ જે ઓર્ડર છે એમાં પહેલા પેરેગ્રાફમાં જે ચર્ચા કરવામાં આવી છે કે upon reading the writ petition P I L of the above named applicants presented to this High Court of Gujarat at Ahmedabad on ninth day of July two thousand twenty-one, praying to direct the concerned respondent to remove all illegal construction carried out on the subject land bearing new revenue survey number three, eight, sixty-one, seventy-six, one twenty-six, one forty-six, one fifty-three, one eighty-nine, five one two, five five four of village Pardi, Taluka Lodhika, district Rajkot.
And restore the status of the land to its original status and issue direction of the initiation of prosecution against the concerned culprits in the interest of the justice, considering the peculiar facts and circumstances of the case and et cetera. મિત્રો, આમાં જે વાત કરવામાં આવી છે એ લોધિકા તાલુકાના જેને કહેવાય કે પારડી ગામની વાત છે. પારડી ગામના વિવિધ સર્વે નંબર છે. સર્વે નંબર ત્રણ, આઠ, સર્વે નંબર એકસઠ, સર્વે નંબર છોતેર, એકસો છવ્વીસ, એકસો છેતાલીસ, એકસો ત્રેપન, એકસો નેવ્યાસી, પાંચસો બાર, પાંચસો ચોપન, આ બધા સર્વે નંબરમાં ઇલીગલ બાંધકામ કરવામાં આવ્યું છે એવી આ રીટ પિટિશન દાખલ કરવામાં આવી હતી બે હજાર એકવીસમાં. હવે આ જે ચુકાદો છે નવ આઠ બે હજાર એકવીસનો, એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે જે ચર્ચા કરી છે કે જે ઓર્ડર કર્યો છે એની આપણે ટૂંકમાં ચર્ચા કરીએ તો એમાં કોર્ટે એવું કીધું, considering the arguments advanced and the nature of the controversy involved, we deem it to appropriate that the administrative authority at the district level may first deal with the matter and only thereafter, if anything survives, that the petitioner may approach the higher authorities or this court. આમાં કોર્ટે એવું કીધું કે ભાઈ, આ જે ઇસ્યુ છે આમાં જે આવેદનપત્ર એક આપવામાં આવ્યું હતું જાગૃત નાગરિક દ્વારા કે ભાઈ, પારડી ગામના આટલા આટલા સર્વે નંબર કે જે ગૌચરની જગ્યા છે એમાં અત્યારે ઇલીગલ બાંધકામ થઈ ગયા છે અને સોસાયટીઓ ઊભી કરી દેવામાં આવી છે. એ બે હજાર સત્તરનું આવેદનપત્ર હતું. એના પછી ઘણી બધી વખત આવેદનપત્રો આપવામાં આવ્યા, પરંતુ તંત્ર તરફથી કંઈ પણ કરવામાં આવતું નહોતું. એટલે આખરે એ જાગૃત નાગરિકે ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કર્યો અને ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી. એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ, પહેલાં ડિસ્ટ્રિક્ટ લેવલે આ જે આવેદનપત્રો કે જે કંઈ ફરિયાદો આપવામાં આવી છે એ જોઈ લેવામાં આવે અને કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવે, અને જો એ કાર્યવાહીથી આ જે અરજદાર છે એને સંતોષ ન થાય તો એ હાયર ઓથોરિટીનો અથવા તો ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કરી શકે છે.
પછી ત્યારબાદ કોર્ટે કીધું છે કે we accordingly dispose of this petition with a direction to the District Collector, Rajkot, respondent number two, to take an appropriate decision on the pending representation of the petitioner dated તેર ફેબ્રુઆરી બે હજાર સત્તર, filed as Annexure E, and other reminders that may have been given by the petitioner and other villagers regarding the illegal encroachment and construction being made by some persons of the village over land belonging to the state and the Gram Panchayat in particular records as Gauchar land in the revenue records. એટલે કોર્ટે કીધું કે તારીખ તેર બે બે હજાર સત્તરના રોજ જે આવેદનપત્ર આ અરજદાર દ્વારા આપવામાં આવ્યું છે અને એના પછી જે કંઈ રિમાઇન્ડરો આપવામાં આવે છે એ બધાને ધ્યાને લેવા લેવામાં આવે અને આમાં સરકારની જગ્યા અને ગ્રામ પંચાયતની જગ્યા છે કે જે રેવન્યુ રેકોર્ડમાં ગોચર લેન્ડ તરીકે બોલે છે એ અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે. ત્યારબાદ ચોથો પોઈન્ટ છે, According to Mister Khamboja, learned counsel for the petitioner, the state authorities are not taking any action. એટલે એમના વકીલે એવી રજૂઆત કરી કે ભાઈ, આજે સ્ટેટ ઓથોરિટી છે એ કોઈ પણ જાતના પગલાં લેતી નથી. અને on the other hand, Mister Miss Pathak, learned assistant government were pleader, pointed out that the proceeding were initiated but apparently were not concluded. સરકારી વકીલે એવું કીધું કે ભાઈ, અમે એમાં પગલાં લેવાનું ઓથોરિટીએ ચાલુ કરી દીધું છે, પરંતુ હજી એ ફાઇનલાઇઝ થયું નથી, કામ ચાલુ છે એ સંદર્ભે એવી રજૂઆત સરકારી વકીલે કરી. ત્યારબાદ છઠ્ઠા મુદ્દામાં નામદાર કોર્ટે એવું કીધું, Accordingly, let the District Collector, Rajkot take an appropriate decision in the matter referred to above strictly and in accordance with law after affording the opportunity of hearing to the parties concerned within a period of four months from the date of the submission of the certified copy of this order along with all supporting material with the fresh representation which the petitioner may propose to give. એટલે આમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ, આ હુકમની સર્ટિફાઈડ કોપી કલેક્ટરને મળે અને એની સાથે અરજદાર છે એ પોતાનો ફ્રેશ રિપ્રેઝન્ટેશન, એટલે કે ફ્રેશ આવેદનપત્ર કે અરજી જે કંઈ દેવા માગતા હોય, જે પુરાવા દેવા માગતા હોય, એ તમામ છે એ કલેક્ટરને હેન્ડઓવર કરે અને ત્યારબાદ દરેક જે બીજી પાર્ટીઓ છે જેનું આમાં દબાણ છે એને સુનાવણીની તક આપ્યા પછી ચાર મહિનાની અંદર, આવું સ્પષ્ટ કોર્ટે મેન્શન કર્યું છે કે ચાર મહિનાની અંદર આમાં જે કંઈ પગલાં લેવાના હોય એ લેવામાં આવે કાયદા અનુસાર. હવે આ વાત છે બે હજાર એકવીસની.
ત્યાર પાછળ છ છઠ્ઠો છ પોઈન્ટ એક મુદ્દો છે, If there are statutory provision provided for the evacuation of unauthorized occupants from the state land or the land belonging to the Gram Panchayat, such proceeding may be registered and may be proceeded accordingly. એટલે કોર્ટે એવું કીધું કે કાયદામાં જે કંઈ જોગવાઈઓ હોય એમાં જે કંઈ કાર્યવાહી કરવાની, એ રાજ્ય સરકારની હસ્તકની જમીન હોય કે ગ્રામ પંચાયતની હોય, એ ખાલી કરાવવા માટે થઈને યોગ્ય પગલાં લેવા. In case the collector has already taken any decision and further exercise is to be undertaken by the panchayat department or the officers of the Gram Panchayat, then such officer may proceed take necessary step in accordance with law. This writ petition dispose of accordingly. ટૂંકમાં આ નવ ઓગસ્ટ બે હજાર એકવીસનો ચુકાદો છે મિત્રો, અને નવ ઓગસ્ટ બે હજાર એકવીસથી આજે આ બે હજાર વર્ષ બે હજાર પચીસ ચાલુ છે અને આ જે કંઈ સર્વે નંબરો છે એની પર બાંધકામ હજી એમને એમ યથાવત છે અને આ સર્વે નંબરના બાંધકામો દૂર કરવા માટે થઈને કોઈ કાર્યવાહી કરવામાં આવી હોય એવું ક્યાંય રેકોર્ડ ઉપર નથી કે કોઈ ડિમોલિશન કરવામાં આવ્યું હોય એવું કોઈ ધ્યાને આવ્યું નથી. ઇવન આ હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં કલેક્ટરે કોઈ કાર્યવાહી નથી કરી, એના માટે થઈને કન્ટેમ્પની પિટિશન પણ અરજદારે કરી છે જે હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. પરંતુ સવાલ એ છે કે આટલા બધા સર્વે નંબરમાં આટલા બધા મકાનો ખડકી દેવામાં આવ્યા છે અને ઇલીગલ છે, ગોચરની જમીન છે. અગાઉ નામદાર કોર્ટોએ, સુપ્રીમ કોર્ટે, હાઈકોર્ટે ઘણા બધા ચુકાદામાં એવું કીધું છે કે ગોચરની જમીન ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ છે એ હોય તો તરત એને ક્લિયર કરવું અને ગોચરની જમીન છે એ ખાલી કરવી જોઈએ. તો અહીંયા જે અહીંયાના જેને કહેવાય કે સ્થાનિક ભૂમાફિયાઓ છે કે આ જે મકાનો અહીંયા બનવા બનાવવામાં આવ્યા છે એ મકાનો એવા નથી કે અહીંયા કોઈ આવી ગયું અને એને મકાનો બનાવી નાખ્યા, પરંતુ અહીંયા અમને વિશ્વસનીય સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે જે મકાનો બનાવવામાં છે એ અહીંયા જે રહેવાવાળા છે એ લોકોએ કોઈની પાસેથી લીધેલા છે. એટલે અહીંયા જે અહીંયાના જે સ્થાનિક ભૂમાફિયાઓ છે, સ્થાનિક રાજકારણીઓ છે, એની મિલીભગતથી આ ગોચરની જમીન છે એ વેચાણ કરવામાં આવી રહી છે. લોકોને જેને કહેવાય કે રજિસ્ટર વેચાણ દસ્તાવેજ તો આમાં ન થાય આ પ્રકારના જેને કહેવાય ઓલામાં, પરંતુ નોટરાઇઝ લખાણો કરી અને વેચાણ કરવામાં આવે છે. એટલે કે સરકારી જમીન છે એને વેચીને એમાંથી કરોડો રૂપિયા કમાવામાં આવ્યા છે. આ આખે આખા જે સર્વે નંબરો હમણાં કીધા મેં, એ સર્વે નંબરની બજાર કિંમત ગણવામાં આવે તો બસોથી અઢીસો કરોડ રૂપિયાની કિંમતની આ જમીન છે, જેમાં ઇલીગલ બાંધકામ સ્થાનિક ભૂમાફિયાઓ અને ત્યાંના સ્થાનિક રાજકારણીઓની મિલીભગતથી ખડકી દેવામાં આવ્યું એવું સ્પષ્ટપણે ફલિત થાય છે.
કારણ કે આજ દિવસ સુધી કલેક્ટર તંત્ર છે એ ડિમોલિશનમાં એને કોઈ રસ દાખવો નથી. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જ્યારે હાલ તમે જોવો છો તો કે સમગ્ર ગુજરાતમાં ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક આ સ્થાનિક ભૂમાફિયા છે એ જેને કહેવાય સત્તાધારી પક્ષ સાથે જો સંકળાયેલા હોય અને અહીંયાના સ્થાનિક રાજકારણીઓ જે સત્તાધારી પક્ષ સાથે કનેક્ટેડ હોય એની મિલીભગત હોય, જેને કારણે આ રાજકોટના જે જિલ્લા કલેક્ટર છે એ આ જગ્યા ઉપર કે આ ગોચરની જગ્યા ખાલી કરાવવામાં કે ડિમોલિશન કરવામાં ક્યાંક ને ક્યાંક ઊણા ઉતરી રહ્યા છે. અથવા તો આ કલેક્ટર તંત્ર છે કે રાજકોટના કલેક્ટર છે એને આ ગોચરની લેન છે એ ખાલી કરાવવી જોઈએ કે અહીંયા ડિમોલિશન કરવું જોઈએ, એના માટે થઈને હાઈકોર્ટનો હુકમ હોવા છતાં આજ દિવસ સુધી કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? કલેક્ટરને એવું તો શું જેને કહેવાય કે કોની લાજ કાઢે છે, કોની શરમ આવે છે અથવા તો કોનું દબાણ છે, એ પણ એક પ્રશ્ન છે. શું મિત્રો તમે એવું માનો છો કે આમાં રાજકીય જેને કહેવાય કે પોલિટિશિયન હોય સ્થાનિક ત્યાંના એની અને ભૂમાફિયાઓની કોઈ મિલીભગત છે? તો કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર મૂકશો. તમને એવું લાગે છે કે આમાં કલેક્ટરની પણ કાંઈ મિલીભગત હોય અથવા તો અહીંયાના જે કંઈ પણ પદાધિકારીઓ હોય એને પણ આમાંથી કંઈક ને કંઈક લાભ મળ્યો હોય, એવડી મોટી બસો અઢીસો કરોડની જમીન છે એના વેચાણો થયા હોય ઇલીગલ, તો આ બધા એનો એમાં કંઈ લાભ ભાગ હક હિસ્સો હોય એવું કંઈ તમને લાગે છે? તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી મિત્રો તમારો અભિપ્રાય મૂકશો અને આ વીડિયો છે એ વધુને વધુ શેર કરજો, જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે આ ડિમોલિશન જ્યાં ગોચર લેન્ડ ઉપર કરવાની જરૂર છે, કોર્ટનો ઓર્ડર હોવા છતાં પણ શા માટે તંત્ર કરતું નથી. અને તમારો વીડિયો એટલો બધો વાયરલ કરો આને કે જેથી કરીને અહીંયાના જેને કહેવાય સરકાર સુધી આ જનતાનો અવાજ છે પહોંચે અને આપણા જેને કહેવાય કે મુખ્યમંત્રી છે એને પણ નોંધ લેવી પડે અને આમાં કંઈક કાર્યવાહી થાય અને પારડી ગામમાં જે ગોચરની જગ્યા ઉપર દબાણો છે એ દૂર થાય, ગોચરની જગ્યા છે એ ખાલી થાય. મિત્રો મિત્રો ફરી પાછો નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વીડિયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ, ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર, જય હિન્દ. તમારી પાસે પણ ભ્રષ્ટાચારને લગતી આવી કોઈ માહિતી હોય તો અમને શેર જરૂરથી કરશો. તમારો અવાજ અમે જનતા સુધી અને તંત્ર સુધી પહોંચાડશું. આભાર.